હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope તમે બધા મજામાં દેશો. તો આપણે આજે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને સવારના સાત વાગી ગયા છે. તો આપણે હવે જાગી ગયા છીએ અને આપણું કામ ઘણું બધું થઈ ગયું છે. બેલાથી દિવાલ પણ થઈ ગઈ છે, તમે જોઈ લો. કાલે આ બધું નહોતું, આજે બીમ ઉપર દિવાલ પણ થઈ ગઈ છે બેલાની. તો એ બીમ ઉપર આપણે હવે પાણી પાઈ દઈશું. તો હું આવ્યો છું જનરેટર ચાલુ કરવા, તો જનરેટર ચાલુ કરીને હું પાણી પાઈ દઉં. અને અજયભાઈ અને બધા સૂતા છે, અક્ષયભાઈને, તો હું એ જાગે એ પહેલાં હું પાણી છાંટી દઉં છું. તો ત્યાં લગી બન્યા રહો આપણા વિડીયો સાથે. આપણે હવે હિન્દી વિડીયોમાંથી ગુજરાતી પર આવી ગયા છીએ, કેમ કે આપણા બધા મિત્રો ગુજરાતી છે. તો અત્યારે આપણે બીમ ઉપર દિવાલ પણ થઈ ગઈ છે બેલાની અને આપણે એને પાણી પણ પાઈ દીધું છે, કેમ કે પાણી પાઈએ તો મજબૂત થાય, એકબીજાને પકડી રાખે, નકર પાછું આ બધું પડી જાય વરસાદનું. તો જો આ બીમ ભરાઈ ગયો છે, આપણે પાણી પણ પાઈ દીધું છે, ફૂલ લ બોળ કરી દીધું છે, કેમ કે મજબૂત તો બનાવવું પડે, આપણે વર્ષો લગી આને ટકાવી રાખવાનું છે. તો મેં પાણી પાઈને ફૂલ તાજું માજું કરી દીધું છે બીમને. અને આ બેલા બેલાની દિવાલ પણ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આને પણ આપણે ફૂલ પાણી પાઈ દીધું છે. દિવસના ત્રણ ટાઈમ આપણે આને પાણી પાઈ દેવાનું, એટલે ફૂલ કડક દિવાલ થઈ જાય, કેમ કે આપણે આને વર્ષો લગી કંઈ થાય નહીં એવી મજબૂત બનાવવાની છે. તો જોઈ શકો છો ઘણું બધું કામ થઈ ગયું છે. આપણે મિત્રો ઘણું બધું કામ કરી નાખ્યું છે અને આરકે કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે અને કામ પણ બહુ સારું છે, ખૂબ સારું છે. તમે જોઈ શકો છો મિત્રો, પાણી પીને ફૂલ દેખાઈ રહ્યું હોવું, તમને જોઈ શકો છો કે પાણી તો ફૂલ પાયેલું લાગે છે. અને આ બીમ આજે પણ દિવાલ થશે આ બાજુ બેલાની, પેલી બાજુ પણ દિવાલ કરવાની છે અને આગળ બીમ ભરાય કામ ચાલુ થઈ જશે. અહીંયા હજુ આપણે બાકી છે, તો અહીંયા બીમ ભરાય કામ ચાલુ થઈ જશે. તો ચાલો અજયભાઈને આપણે અક્ષયભાઈને તો જગાડી દીધા છે, નાસ્તો બાસ્તો કરશું. તો હવે અજયભાઈને આપણે ફરીથી જગાડીએ અને પછી જઈએ નાસ્તો લેવા. તો ત્યાં લગી બન્યા રહો વિડીયો સાથે. અને આપણે અજયભાઈને હવે જગાડીએ છીએ અને પછી નાસ્તો લેવા જઈએ, ત્યાં મળીએ છીએ. ચાલો ત્યાં લગી બન્યા રહો આપણા વિડીયો સાથે. હોટલે આવી ગયા હતા ચા પાણી પીવા, તો ચા પી લીધી છે. આ ભરતભાઈની હોટલ છે. અક્ષયભાઈ વિમલ લેતા લાગે છે અને આ અમારા શેઠ અંદર બેઠા છે.
અજયભાઈ શેઠ, હું અજયભાઈ ગાડીમાં બેઠા હો,
કાંઈ નહીં, ચા પીધી.
ચા પી લીધી એમ ને?
साइड पे चले जाएंगे।
તો હવે કઈ બાજુ જવાનું છે?
साइड पे।
સાઈડ પે જાના યા નાસ્તા લેને?
नहीं, नाश्ता लेके साइड पे।
नाश्ता लेके साइड पे जाना है। और ये हमारे सेठ मथुर भाई आ गए हैं, ड्राइवर नहीं है, सेठ है।
ડ્રાઈવર
तो चलो अभी हम चलो तो gallops hotel जाके मिलते हैं, तब तक बने रहिए हमारे साथ। gallops hotel પહોંચી ગયા છે નાસ્તો લેવા. તો તમે જોઈ શકો છો gallops હોટલમાં કેટલી બધી ભીડ છે. આપણે ઇસ્કોન ગાંઠિયામાંથી થેપલા આલુ લઈ જવાના છે. તો તમે જો આ છે gallops hotel અને ત્યાં ગરદી તમે જોઈ શકો છો પબ્લિક. અને આ છે ઇસ્કોન ગાંઠિયા રજવાડી ચા. તો અજયભાઈ ગયા છે અંદર નાસ્તો લેવા, તો આપણે અજયભાઈને મળતા આવીએ. તો અક્ષયભાઈ નાસ્તો લઈ લીધો? ભાઈ બાકી હેક લઈ લીધો એક ઓર્ડર? તો ચલો આપણે હવે, તો ચાલો મિત્રો આપણે હવે સાઈડ ઉપર જઈને નાસ્તો લઈને જઈએ, ત્યારે સાઈડ ઉપર મળીએ. સાઈડ ઉપર પહોંચી ગયા છીએ નાસ્તો લઈને અને મથુરભાઈ નાસ્તો લઈને જાય છે. તો આપણે મથુરભાઈનો બે મિનિટનો વિડીયો લે. તો મથુરભાઈ કોલ આવી ગયો મથુરભાઈને. મથુરભાઈ કોલમાં વાત કરે ત્યાં લગી આપણે વિડીયો લઈ લઈએ ને નાસ્તો આવી ગયો છે.
કાપી નાખ્યું. વી આવો આપણે, વી આવો.
તો મથુરભાઈ ફોન મૂકી દીધો છે. તો મથુરભાઈ નાસ્તો આવી ગયો?
હવ હા, નાસ્તો આવી ગયો ને.
શું લાય નાસ્તામાં?
નાસ્તામાં તો બહુ બરોબર ખાવાનું છે, મસ્ત મજાની આઈટમ બધી ગેલોક્સ હોટલની વસ્તુ છે.
બરોબર,
અને
થેપલા ને દહીં આવ્યું. ઓહો હો, ચટણી દહીં
દહીં, થેપલા બધી વસ્તુ બતાવું છું. આપણે મોડું ખાવાનું નહીં અને મોડી જિંદગી જીવવાની નહીં.
નહીં, સાચી વાત છે. ખાઈ પીને મોજ કરો,
હવ ભગવાને આપ્યું છે, ખાઈ પીને મોજ કરો.
સાચી વાત છે. તો આ આપણો નાસ્તો છે, તમે જોવો છો દહીં છે, મથુરભાઈ કાઢે છે, જુઓ તમે થેપલા, મરચા, ચટણી, આલુ અને દહીં.
હું બધું કાઢું છું ભાઈ. હાલો,
આપણે બહુ ખાધું છે નહીં મથુરભાઈ?
હા,
મસ્ત ટેસ્ટી મજેદાર. અક્ષયભાઈ તમે કઈ બોલશો? નહીં?
અજીતભાઈ કઈ નહીં બોલે ને અક્ષયભાઈ કઈ નહીં બોલે, એમને વાંકા ચૂકા છે.
એટલે અક્ષયભાઈ <laughs>
ઓય હાલે જઈ.
તો ચલો મિત્રો આપણે નાસ્તો કરી લે છીએ અને પછી મળીએ. આપણે એક જગ્યાએ જવાનું છે તો અહીંયા જઈને મળીએ. ચાલો તબ તક બને રહે ત્યાં લગી આપણા વિડીયો સાથે બન્યા રહેજો. માલનું કામ ચાલુ થઈ ગયું છે, મજૂરો આવી ગયા છે. તો તમે જોઈ શકો છો માલ બને છે ગોળામાં.
અક્ષયભાઈ બેઠા છે પાણીના જગ ઉપર હેન્ડલ લઈને. તો ચાલો મળીએ પછી. અત્યારે પાયલોનું કામ ચાલુ છે. તો અજયભાઈ અને મથુરભાઈ આવે ત્યારે આપણે મળે, ત્યાં લગી આપણા વિડીયો સાથે બન્યા રહો તમે. એટલે આપણે ઉતેલિયા ગયા હતા ખેતર જોવા, પણ વિડીયો આપણે મિત્રો લીધો નહોતો, એટલે આપણે સાઈડ ઉપર પાછા આવી ગયા હતા. અને સાઈડ ઉપર કેટલું કામ થયું છે એ હું તમને બતાવું છું. તો જો તમે, બેલાનું કામ ઘણું બધું થઈ ગયું છે આજે. તો આટલું બધું કામ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આજે આટલું કામ થઈ ગયું છે બેલાનું ઘણું બધું. જો તમે, આટલું કામ થઈ ગયું છે. તો ચાલો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું અને કાલે એક નવો વિડીયો લઈને આવશું અને કંઈક નવું નવું લઈને આવશું. તો જે લોકોએ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો અને બને એટલું શેર કરો, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થઈ જાય અને આપણે તમારા માટે નવા નવા વિડીયો પણ લાવવાના છે. તો મળીએ એક નવા વ્લોગ સાથે કાલે. તો ત્યાં લગી આપણી સાથે બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.